નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે દૂધીનો હલવો. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. દૂધીનો હલવો બનાવવા માટે મેં બે નંગ જેટલી દૂધી લીધી છે. આ વજનમાં કમસે કમ સાતસો ગ્રામ હશે. હવે સૌથી પહેલાં તો આને આ રીતે કટ કરીશું બંને બાજુથી અને આ રીતે છોલી લેવાની છે. આ જ રીતે હું બંને દૂધીને છોલી લઈશ. આને મેં છોલી લીધી છે. હવે આપણે આને છીણી લઈએ. છીણવા માટે મેં આ રીતની જે છીણી આવે છે એને લીધે છે. આને આ રીતે આમ કરી અને છીણી લઈશું. આ જ રીતે હું બધી જ દૂધીને છીણી લઈશ. દૂધીને મેં આ રીતે છીણી લીધી છે. હવે આપણે આ દૂધીને શેકીશું. એક કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરી દઈએ. ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે ગેસ થોડો મીડિયમ કરી દઈશું અને જે દૂધી છીણીને રાખી છે એ આની અંદર ઉમેરીશું. હવે આપણે આને ફેરવીશું. હવે આને ઢાંકીને પંદર મિનિટ જેવું ચડવા દઈશું. પંદર મિનિટ પછી આને આપણે એકવાર ચેક કરી લઈશું. દૂધી આપણી ચડી ગઈ છે. આની અંદર એક અડધા કપ જેટલું મિલ્ક મેલ્ટ ઉમેરીશું. હવે આને ફેરવી લઈએ.
આ રીતે થોડી થોડી વારે આને ફેરવતા રહીશું. હવે આની અંદર થોડો ગ્રીન કલરનો ફૂડ કલર ઉમેરીશું અને આની ઉપર થોડા કાજુ અને બદામ ઉમેરીશું. ફરીથી એકવાર ફેરવી લઈએ.
હવે થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું અને ગેસ બંધ કરી દઈએ. દૂધીનો હલવો આપણો બની ગયો છે. હવે હું આને એક બાઉલમાં કાઢીને તમને બતાવીશ.
દૂધીનો હલવો બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.